નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
કુંભારવાડા વિસ્તારમાં મહાનગરપાલિકાના ટેન્કરે એક મહિલાને અડફેટે લેતા ઈજા. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં ગોકુળનગર માંગ મહાનગરપાલિકા ડ્રેનેજ વિભાગના ટેન્કરે ત્યાંથી પસાર થયેલા એક મહિલાને અડફેટે લઈ મહિલાને પગના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. તેથી તેમને તાત્કાલિક એકસો આઠ દ્વારા સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને પૂરતી સારવાર આપ્યા બાદ તેઓની હાલત વધારે ગંભીર હોવાથી તેમને અમદાવાદ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. જ્યારે મહિલા શહેરના કુંભારવાડા માઢિયા રોડ શેરી નંબર પાંચમાં રહેતા ભાવુબેન નરેશભાઈ ચૌહાણ હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે આ બનાવ બનતા ટ્રકચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. Reporter Firoz Selot, F K LIVE NEWS, Bhavnagar.
Shardaben.
શું બનાવ શું બન્યો હતો?
અમે કામેથી આવતા હતા, ભાઉ કામેથી આવતી હતી, હું શાકભાજી લેવા ગઈ હતી. અમે બે હારે હતા અને નગરપાલિકાની અમારે ત્યાં ઓલી ગટર હાલે છે ને, બધું ખેંચવાની પીળા કલરની ગાડી હતી. અજાણ્યો શખ્સ છે ને આગલા ટાયરમાં ઉપર ચડાવીને હું જોઉં એમ એ ભાગી ગયો. મેં કેટલી રાડું પાડી છતાં એ ભાગી ગયો.
કયા વિસ્તારમાં બનાવ બન્યો છે?
બાબુ મેરના ઘર પાસે.
બેન ચાલીને જતા હતા કે ગાડી લઈને?
ચાલીને જતા હતા.